જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આપણે રોજના સમય અનુસાર લાઈવ થઈ ચૂક્યા છીએ. વલ્લભ આખ્યાન નવમું, શ્રી ગોપાળદાસજી રચિત. સરસ, સચિનભાઈ સોની સર્વપ્રથમ આવી ચૂક્યા છે, સ્વાગત છે એમનું. જય શ્રી કૃષ્ણ. રમેશભાઈ જય શ્રી કૃષ્ણ. વિઠ્ઠલભાઈ રાદડિયા જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. હેમાબેન ગુજરાતી, ખૂબ જ સરસ, આનંદ થયો આપ આવી ચૂક્યા, આપનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. જાર વડાલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. રંજનબેન લુણાગરિયા, આપનું પણ હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. હંસાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો વલ્લભ આખ્યાન નવમું અને નવમા આખ્યાનમાં ગોપાળદાસજી દસમી કડીમાં શું ગાય છે કે શ્રી યદુપતિ જીવન જગતના સદા મન પ્રસન્ન ઉલ્લાસ રે રસના, નાથ તે શ્રી મહારાણીજી તણા મુખ માધુરી વિલાસ રે રસના. આમ દસમી કડીની અંદર ગોપાળદાસજી ગાય છે અને તેમાં શ્રી ગુસાઈજીના છઠ્ઠા લાલજી જ્ઞાન સ્વરૂપ શ્રી યદુનાથજીનું વર્ણન કરતા કે છે કે તેઓ જગતના જીવન રૂપ છે. આપનું પ્રાગટ્ય છે એ ચૈત્ર સુદ છઠના રોજ છે. એ દિવસે શ્રી યમુનાજીનું પણ પ્રાગટ્ય મનાવવામાં આવે છે. તેથી શ્રી યદુનાથજી શ્રી યમુનાજીનું જ પણ એક સ્વરૂપ છે. જેમ શ્રી યમુનાજીને નિત્ય સંયોગ છે તેમ યદુનાથજીને પણ નિત્ય સંયોગ છે. માટે આપ સદા આનંદમાં રહેવાવાળા છે અને આપના ઘરનું નામ મહારાજ છે, એટલે મતલબ ઘરની અંદર આપને મહારાજ કહે છે. તો આપના વહુજીનું નામ છે એ મહારાણી વહુજી છે. આપ શ્રી પોતાની વાણી દ્વારા, પોતાના ગ્રંથો દ્વારા જીવોને કૃતાર્થ કરનારા છે અને જીવોને પુષ્ટિ માર્ગમાં અગ્રેસર કરનારા છે, એટલે કે આગળ લઈ જનારા છે પુષ્ટિ માર્ગની અંદર. અને આપે શ્રી મહાપ્રભુજીના ચરિત્ર રૂપે શ્રી વલ્લભ દિગ્વિજય ગ્રંથ છે એ આપ્યો છે. એ ગ્રંથ દ્વારા શ્રી મહાપ્રભુજીના સ્વરૂપનું જ્ઞાન છે એ કરાવાયું છે. અને આપ શ્રી યમુનાજીને આવા શ્રી યદુનાથજીને વંદન કરી આપણે આગળ શ્રી ઘનશ્યામલાલજી વિશે ગોપાળદાસજી શું કહે છે એ હવે જોઈએ. તો આપણે યદુનાથજીને વંદન કર્યા, એમને દંડવત કર્યા વૈષ્ણવો. તો આ નવમા આખ્યાનની અંદર શ્રી વલ્લભનો પૂરેપૂરો પરિવાર જે છે એમના આપણને દર્શન કરાવે છે, એમના ગુણગાન છે ગોપાળદાસજી ગાઈ રહ્યા છે. અને આગળ શ્રી ઘનશ્યામ સિંચે સુધા જીવન સકલ બ્રહ્માંડ રે રસના, નાત્ય શ્રી કૃષ્ણાવતી તણા લીલા નિત્ય અખંડ રે રસના. આ અગિયારમી કડીની અંદર હવે ગોપાળદાસજી શ્રી ગુસાઈજીના સપ્તમ લાલજી, સાતમા લાલજી શ્રી ઘનશ્યામજી એ વૈરાગ્ય ધર્મ લઈને પ્રગટ્યા છે અને પોતાની અમૃત સુધા દ્વારા, પોતાની વાણી દ્વારા, વચનામૃત દ્વારા જાણે આખા બ્રહ્માંડને તેઓ સિંચી રહ્યા છે. જ્યારે ભૂમિ તપ્ત બની હોય અને કોઈ સિંચન કરી બીજને પલ્લવિત કરે, એમ શ્રી ઘનશ્યામલાલજી પોતાની વાણી દ્વારા આખા બ્રહ્માંડને પોષિત કરી રહ્યા છે. અને આપના વહુજીનું નામ શ્રી કૃષ્ણાવતી વહુજી છે અને જેમની લીલા નિત્ય અને અખંડ છે, એવા શ્રી ઘનશ્યામલાલજીને પણ આપણે બધા વંદન કરીએ છીએ, દંડવત કરીએ છીએ. મંજુલાબેન ભીમાણી, પાવતીબેન, સંગીતાબેન, જ્યોત્સનાબેન, ભક્તિબેન, ગીતાબેન અને કરસનભાઈ, આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો અહીં આપણે ઘનશ્યામલાલજી સાતમા બાલક છે એમને આપણે બધા વંદન કર્યા અને આગળની બે ટૂંક જેમાં શ્રી ગોપીનાથજી અને શ્રી ગુસાઈજીના બેટીજીનું વર્ણન છે તે આપણે જોઈ લઈએ વૈષ્ણવો. શ્રી લક્ષ્મી સત્યભામા બેહુ અગ્રજની અનુહાર રે, શ્રી નવનીત પ્રિયજીને રીઝવ્યા સેવ્યા વિવિધ પ્રકાર રે રસના. પછી હવે આવશે ગુસાઈજીના બેટીજીના નામ કે શોભા યમુના કમલા દેવકા, જેને સાત બાંધવ સૌભાગ્ય રે રસના, એહુના ચરણ સ્મરણ કરી શ્રી વિઠ્ઠલ પદ રજ રતિ માગ્ય રે રસના. તો સાત લાલજી પછી હવે બેટીજીનું વર્ણન કરે છે. શ્રી લક્ષ્મીજી અને સત્યભામા આ બેટીજી, બે બેટીજી છે એ શ્રી ગોપીનાથજીના છે. એમના અગ્રજ એટલે શ્રી પુરુષોત્તમજી. શ્રી પુરુષોત્તમજી જે પ્રમાણે શ્રી નવનીત પ્રિયજીની ટહેલ કરે છે તેમાં બંને બેટીજી પણ શ્રી નવનીત પ્રિયજીને ખૂબ સુખ આપે છે. શ્રી ગુસાઈજી પ્રભુચરણના ચાર બેટીજી છે, શોભા, યમુના, કમલા અને દેવકા.
શ્રી ગોપાલદાસજી કહે છે કે એમના ચરણનું સ્મરણ આપણે સ્મરણ કરી અને એમની ચરણ રજમાં રતિ અને મતીનું, રતિ અને મતી છે એ તું માગ એમ જીવને કહે છે. તો આપણે બધા છે, આ બધા જ બેટી જીવો છે, એમના ચરણમાં દંડવત કરી અને કહીએ કે પ્રભુ રતિ અને મતી છે એ હું આ આપણે વાંચીએ છીએ. ને હવે છેલ્લી ટૂંકમાં શ્રી ગોપાળદાસજી કહે છે કે પુત્ર પ્રૌતાદિક સુખ શું કહું, જો તું મુખમાં એક રે રસના. મુખની અંદર તો એક જ રસના છે, જીભ એક જ છે, હવે કઈ રીતે વર્ણવી શકું એમ કે છે. શ્રી વિઠ્ઠલ કલ્પદ્રુમ ફલિયો તેની શાખા પ્રસરી અનેક રે રસના. આ છેલ્લી પંક્તિમાં જે રસના શબ્દ છે એ જીવવા માટે છે, જીહવા જીભ માટે છે. અને શ્રી ગુસાઈજી અને એમના લાલજીની લીલાનું વર્ણન પોતે જ્યારે પોતાના લીલા સ્વરૂપ સાથે કરતા હતા ત્યારે વર્ણન કરતા કરતા પોતાની જીભને, જીવવાને અસમર્થતાનું જ્ઞાન થયું કે હવે મારી તો કોઈ આ જીભની એવી કોઈ સમર્થતા જ નથી કે આ બધાનું વર્ણન કરી શકું. જો હું આ બધી લીલાનું પૂર્ણ વર્ણન કરવા જાઉં તો પૂર્ણ વર્ણન થઈ જ ન શકે. આવી પોતાની અસમર્થતા બતાવવા પોતાની જીવવાને ગોપાળદાસજી કહે છે કે જો તું મુખમાં એ કરે રસના. શ્રી ગુસાઈજી રૂપી કલ્પદ્રુમ ફળ્યો છે, તેની શાખા અનેક ફેલાય છે, બધે જઈને એ શાખાઓ પોતાની સૃષ્ટિને, પોતાના જીવોને પોષણ છે એ આપી રહી છે. રેખાબેન ઠક્કર, મનીષાબેન, કલાવતીબેન, જયાબેન, શાંતિભાઈ, સર્વ વૈષ્ણવોને આપણે આવકારીએ છીએ, સ્વાગત છે. તો હવે સમય થઈ ગયો છે, વિશેષ કંઈ ન કહેતા આ શ્રી વલ્લભ આખ્યાનને શ્રી ગુસાઈજીના ચરણ કમલમાં સમર્પિત કરું છું. આ તો શ્રી ગુસાઈજીની વાણી છે. તેઓ જ્યારે હૃદયમાં બિરાજમાન થઈ અને પોતાના જીવોને કંઈક આપવા માગે તો કોઈને નિમિત્ત બનાવીને આપે છે. આ ત્રણ વર્ષના સત્સંગમાં, આમાં તો ત્રણ વર્ષ કયા છે વૈષ્ણવો, આપણે તો ખાલી આ પંચાવનમો એપિસોડ છે કે પંચાવન દિવસ સુધી આપણે આ વલ્લભ આખ્યાનનું રસપાન કર્યું. હા, અત્યારે ગૌસ્વામી બાળકો જે બિરાજે છે એ બધા કઈ છે આપણે એમ કે શાખા પ્રસરી છે. આખાને હું સમજી ગઈ સચિનભાઈ કે શાખા પ્રસરી છે, ડાળીઓ બધી છે, અત્યારે બધા એ જ બાળકો બિરાજે છે. રસિકભાઈ, આપનું પણ સ્વાગત છે. તો આપણે આ પંચાવન દિવસથી લગભગ વલ્લભ આખ્યાન વૈષ્ણવો છે એનું રસપાન કરી રહ્યા છીએ.
અને સત્સંગમાં આપણે બધા નિમિત્ત બન્યા એવા શ્રી હરસાનીજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સરસ પુસ્તકો છે બહાર પડ્યા અને આપણે બધાએ આનંદ લીધો વૈષ્ણવો. વિશેષ હવે કંઈ ન કહી શકાય, પણ આપે બધાએ જે શ્રવણ કર્યું છે વૈષ્ણવો અને જે કંઈ આપણને સ્પર્શ્યું હોય એને બધા પોતપોતાની પૂંજી માનજો અને હૃદયમાં બધા રાખજો. શ્રી ગુસાઈજીનું સ્વરૂપ જે હૃદયમાં પ્રગટ્યું હોય, જે પ્રગટ્યું છે અને સદા આપની પાસે રાખજો વૈષ્ણવ. આવી સૌને મારી શુભકામનાઓ છે કે પંચાવન દિવસથી આપણે બધા આ શ્રી વલ્લભ આખ્યાનનું રસપાન કર્યું અને ઘણો બધો આનંદ થયો, ઘણો વિરહ તાપ પણ થયો. તો શ્રી ગુસાઈજીના ચરણોમાં કરીશે યદિ આપ કોઈના હૃદયમાં પ્રગટ્યા હોય તો સદા માટે ત્યાં જ બિરાજજો એમ શ્રી ગુસાઈજીને હું વિનંતી કરું. અને પ્રભુ આપ મારી પર પણ આટલી જ કૃપા કરજો. અહીં આપણે શ્રી વલ્લભ આખ્યાનને વિરમીએ છીએ વૈષ્ણવો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, હવેથી આપણે રોજે રોજ, કાલે મેં રાત્રિના ભગવદ વાર્તાની અંદર કહ્યું કે હવે આપણે રોજે રોજ ચિત્તમે શ્રી યમુનાજી નિસદીન રાખો. શ્રી યમુનાજી છે એમના એકતાળીસ પદો છે, એને સમજવાની કોશિશ કરીશું કે એકતાળીસ પદોની અંદર શ્રી યમુનાજીનું શું મહાત્મ્ય છે એ આપણે જાણીશું. યમુનાજીના ઐશ્વર્યથી આપણે બધા વાકેફ થઈશું. અને એમની એક પ્રસ્તાવના તો વૈષ્ણવો મેં રાત્રિના યુટ્યુબ ઉપર અડધી કલાકનો વધારે સત્સંગ કરી અને કરેલું છે. આજે થોડીક માહિતી એના વિશે મેળવી લઈએ અને પછીથી આપણે રોજે રોજ એક એક પદ છે એને સમજવાની કોશિશ કરીશું શ્રી યમુનાજીના એકતાળીસ પદોમાં. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શિલ્પાબેન, મનીષભાઈ, ગોપાલભાઈ, અમરીશભાઈ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો અહીંયા આજે આપણે પેલા વેલા મહારાણી માને નમન કરવા છે વૈષ્ણવો, કારણ કે આપણે શરૂઆત કરી રહ્યા છીએ શ્રી યમુનાજીના એકતાલીસ પદોને. તો કહીએ કે નમો દેવી યમુના. અને આ જે કઈ શબ્દો હશે વૈષ્ણવો એ મારા નથી, શ્રી નિકુંજલતા બેટીજીના છે.
તો ઘણી વાર છે આપણે બહેનો એવું ગાતા હોઈએ છીએ કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી શ્રી મહાપ્રભુજી. તો આપણું હૃદય એ ઘડો, ઘટ, કળશ છે. શ્રી યમુનાજીને ગોકુળ મથુરાથી આપણે કળશમાં પધરાવી લાવીએ છીએ. એ કળશમાં પધરાવેલા શ્રી યમુનાજીને આપણે આપણા અંતઃકરણ રૂપી કળશમાં પધરાવાના છે. શ્રી મહાપ્રભુજી યમુનાષ્ટક સ્તોત્રમાં શ્રી યમુનાજીને વિનંતી કરી કે મમ મનઃ સુખમ ભાવય, હે શ્રી યમુને, તમે મારા મનમાં સુખપૂર્વક બિરાજો. શ્રી યમુનાજીનું પુષ્ટિ સ્વરૂપ અને મહાત્મા શ્રી મહાપ્રભુજી આપણને સમજાવ્યું છે. અને શ્રી યમુનાજી તો સાક્ષાત કરુણા સ્વરૂપ છે, પુષ્ટિ જીવની સાધન છે અને શ્રી યમુનાજી એના પર અપરંપાર કરુણા કરે છે. એટલે તો આપણે ગાઈએ છીએ ને વૈષ્ણવો કે આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે. આ ઘટમાં પધાર્યા છે, હૃદયમાં પધાર્યા છે. આજ આનંદની લહેર, આજ આનંદની લહેર, આજ માએ કરી છે ઘણી મેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. તો શ્રી યમુનાજી એટલે સાક્ષાત ભગવાનનું જ રસરૂપ સ્વરૂપ, પ્રભુનું જ રસ રસરૂપ સ્વરૂપ એટલે શ્રી યમુનાજી. આપણે ભગવાનને રસેશ્વર કહીએ છીએ અને ભગવાનમાંથી જ પ્રગટ થયેલા શ્રી યમુનાજી ભગવાનનું દ્રવીભૂત રસાત્મક સ્વરૂપ હોવાથી રસેશ્વરી છે. વિનોદભાઈ, સૂર્યકાંતભાઈ, ગીતાબેન, સુરેશભાઈ, મુકેશભાઈ, સર્વનું સ્વાગત છે. એ જ શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીના તુર્ય પ્રિયા સ્વામીની સ્વરૂપે રસાત્મક ઘનીભૂત પણ છે. જારી જારીજી છે આપણે ભરીએ છીએ તો જારીજીમાં શ્રી યમુનાજળના રૂપમાં બિરાજતા શ્રી યમુનાજી દ્રવીભૂત સ્વરૂપ છે અને શ્રી હસ્તમાં કમળની માળા ધારણ કરી અને રૂમઝુમ કરતા સુંદર સુથન કાચની પટકા અને મુકુટનો શૃંગાર ધરી પધારતા શ્રી યમુનાજી એ રસાત્મક ઘનીભૂત સ્વરૂપ છે. શ્રી યમુનાજી રાસેશ્વરી અને નિકુંજેશ્વરી છે. નિત્ય લીલામાં શ્રી ઠાકોરજીના લીલા વિલાસ વિહાર માટે નિત્ય નૌતમ નિકુંજો છે. એ નિકુંજોની અંદર તમામ લીલા સામગ્રી, તમામ વ્યવસ્થા શ્રી યમુનાજી સિદ્ધ કરે છે. તો વૈષ્ણવો, આપણે બધા લગભગ વૈષ્ણવો યમુનાજીના યુથના કહેવાઈએ, જેમાં ચાર યુથ આવે છે એમાં તો આથી શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીને વશ છે.
શ્રી યમુનાજીની ઈચ્છા પ્રમાણે શ્રી ઠાકોરજી ચાલે છે. હમારે માઈ શ્યામા ઝૂકવો રાજ. તો આવા શ્રી યમુનાજી કૃપા સાગર છે. તેઓ કૃપા કરી આપણા હૃદયોને પણ શ્રી ઠાકોરજી માટેની નિકુંજ બનાવી દે છે. આપણા હૃદયને શ્રી યમુનાજી છે કૃપા કરીને નિકુંજ બનાવે છે કે જેથી પ્રભુ ત્યાં પધારે. શ્રી ઠાકોરજીને વિનંતી કરે છે કે તેમાં તેઓ પધારે, તો ઠાકોરજીને વિનંતી કરી તેમાં તેઓ પધરાવે છે આપણા હૃદયમાં. અને શ્રી યમુનાજીની કૃપા થાય ત્યારે આપણું હૃદય છે એ નિકુંજ બની જાય છે. જ્યોત્સનાબેન, કુમનભાઈ, રસિકભાઈ, મહેન્દ્રભાઈ, સ્વાગત છે આપ સર્વ વૈષ્ણવોનું. આપણે કોઈ બગીચામાં જઈએ ત્યાં ઝાખરા કાંટા પડેલા હોય, પથરા પડ્યા હોય, બિલકુલ સફાઈ થઈ ન હોય, આપણને એમ જ લાગે કઈ બેસવું નકામું છે, બગીચો તો ખાલી કહેવાનો લાગે સામાં તો આપણે એક સેકન્ડ પણ છે ત્યાં ઊભા ન રહીએ. એ બગીચો છે એ સ્વચ્છ અને રમણીય બને ત્યારે જ ત્યાં આપણે બેસીએ. એવી જ રીતે આપણું હૃદય છે એક બગીચો છે એમ સમજો. અને તેમાં શ્રી ઠાકોરજીને પધારવાનું મન ક્યારે થાય? આપણે એમાં શ્રી ઠાકોરજીને પધરાવવા છે, પરંતુ એની અંદર ઘણા કાંટા, પથરા, ઝાખરા છે. કેવા પ્રકારના? તો કે કામરૂપી, ક્રોધરૂપી, લોભરૂપી, મોહરૂપી, મદરૂપી અને મત્સરના બધા દોષો છે. તો આવા કાંટા, કાંકરા, પથરા, ઝાખરા છે એમાં શ્રી ઠાકોરજીને બિરાજવું કેમ ગમે? આથી શ્રી યમુનાજી કૃપા કરે છે કે આવા બધા પ્રકારના દોષો છે ને એનાથી આપણને મુક્ત કરે. આપણા આ દોષોની એ સફાઈ કરે છે શ્રી યમુના મહારાણીમાં. અને બગીચો માત્ર લીલોતરીથી રળિયામણો નથી લાગતો, એની શોભા તો રંગબેરંગી નયન રમ્ય સુગંધીદાર પુષ્પો અને ફળોથી છે. એમને જોઈને આપણને વિશેષ આનંદ થાય છે. શ્રી યમુનાજી આપણા હૃદયને શુદ્ધ જ નથી કરતા ખાલી, એમાં ભક્તિ રૂપી વિવિધ સુગંધાર સુગંધીદાર ફૂલો છે એ પણ ખીલવે છે. યમુનાજી આપણા દોષો દૂર કરી પછી શું કરે છે કે ભક્તિ રૂપી વિવિધ સુગંધીદાર ફૂલોને ખીલવીને શ્રી ઠાકોરજીને પધારવા લાયક નિકુંજ સિદ્ધ કરે છે. અને ફૂલો કેવા કીધા કે ભક્તિ રૂપી, ભક્તિ રૂપી પુષ્પ છે એ આપણા હૃદયમાં ખીલવે છે. અને પછી પ્રભુ છે એના માટે આ નિકુંજ સિદ્ધ થઈ કે જેથી પ્રભુ છે એ પધારી શકે.
જે કૃપા શ્રી યમુનાજી કરે છે એ જ કૃપા કરવાનું સામર્થ્ય શ્રી યમુનાજીના નામમાં પણ છે. યમુનાજીનું જે સામર્થ્ય છે એમના નામમાં પણ છે. શ્રી મહાપ્રભુજીએ આ વાત છે ને શ્રી યમુનાષ્ટકના છેલ્લા શ્લોકમાં આપણને સમજાવી છે કે સમસ્ત દુરિતક્ષયો શ્રી યમુનાષ્ટકનો પાઠ કરવાથી મનના બધા મેલ ધોવાઈ જાય છે. મુરરી પુચ્છ સંતુષ્યતિ, શ્રી ઠાકોરજી છે પ્રસન્ન થાય છે. આ સામર્થ્ય શ્રી યમુનાજીના નામના રટણનું છે. શ્રી યમુનાષ્ટકની જેમ શ્રી યમુનાજીના પદો પણ આપણા મનના મેલ છે એ સાફ કરી અને શ્રી ઠાકોરજીને બિરાજવા માટે આપણા મનને મન મંદિર બનાવે છે. મથુરા ગોકુળમાં વિશ્રામ ઘાટ, ગોવિંદ ઘાટ, ઠકુરાણી ઘાટે ઊભા રહી શ્રી યમુનાજીના દર્શન કરીએ ત્યારે મનમાં એવો ભાવ જાગવો જોઈએ કે આ તો સાક્ષાત શ્રી યમુના મહારાણીજી છે, શ્રી ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. એવી જ રીતે શ્રી યમુનાષ્ટક અને શ્રી યમુનાજીના પદોનું પઠન ગાન કરતા પણ એવો જ ભાવ છે એ મનમાં જાગવો જોઈએ કે આ સ્ત્રોત, આ જે સ્તોત્ર છે, પદ છે, એના શબ્દો સાક્ષાત શ્રી યમુનાજીના નામ સ્વરૂપ છે. અને શ્રી યમુનાજીનું સ્વરૂપ પઠન ગાન વખતે આપણા અંતઃકરણમાં ખડું થઈ જવું જોઈએ. પોપટની જેમ માત્ર ખાલી બોલ્યા જ કરવાનું નથી, પણ યમુનાજીનું સ્વરૂપ છે એને ખરેખર આપણા હૃદયની અંદર છે એ પ્રગટ થવું જોઈએ, અંતઃકરણમાં ખડું થવું જોઈએ કે આવા મહારાણીમાં છે. લલિતાબેન, ગીતાબેન, મુકેશભાઈ, દીપ્તિબેન સર્વનું સ્વાગત છે. જ્યારે શ્રી ઠાકોરજીએ પોતાના પુષ્ટિજીવો ઉપર દયા વિચારી કે આ જીવોનો મારે અંગીકાર કરવો છે, તેમને ભક્તિનું દાન કરવું છે, ત્યારે તે માટે શ્રી ઠાકોરજીએ પોતાનું અત્યધિક સ્વરૂપ છે એ પ્રગટ કર્યું, અતિ અધિક સ્વરૂપ છે એ પ્રગટ કર્યું કહેવાય. અને તે જ શ્રી યમુના મહારાણીજી પ્રભુનું પ્રભુ છે, એમનું અધિક સ્વરૂપ, અત્યધિક અતિ અધિક સ્વરૂપ છે એ પ્રગટ કર્યું તે શ્રી મહારાણીમાં. અને એટલે ભગવદીઓએ ગાયું કે નેહ કારણ શ્રી યમુને પ્રથમ જ આઈ. તો આપણને પ્રશ્ન થાય કે શ્રી યમુનાજી ભૂતળ ઉપર પહેલા કેમ પધાર્યા, શ્રી ઠાકોરજીની સાથે કેમ ના પધાર્યા? એનું કારણ છે કેવળ તેમની તેમના ભક્તો માટેની પ્રીતિ. શું? ભક્તો માટેની પ્રીતિ એનું કારણ છે કે આવા શ્રી યમુનાજીનું પુષ્ટિ મહાત્મા શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી હરિરાયજી, શ્રી દેવકી નંદનજી, શ્રીજી વણજી આદિ આચાર્યોએ પ્રગટ કર્યું છે.
બીજા પણ ઘણા એવા મહાનુભાવોએ સમજાવ્યું. આપણા ભગવદીઓએ પણ પદ લખ્યા, તેમની સંખ્યા એકસો આઠ જેટલી છે. આમ શ્રી પુષ્ટિ માર્ગમાં શ્રી યમુનાજી માટે ઘણું બધું સાહિત્ય છે એ રચાયું છે. શ્રી યમુનાજીના એકસો આઠ જેટલા પદોમાંથી એકતાળીસ પદો વિશેષ રીતે પ્રચલિત છે અને તેમાં એક એક મહાનુભાવના ચાર ચાર પદો છે એમનો સમાવેશ થાય છે. અને તેમાં શ્રી હરિરાયજી, અષ્ટ સખાઓ અને ગંગાબાઈના પદો છે. દિનેશભાઈ, પ્રવીણભાઈ સ્વાગત છે. પ્રવીણભાઈ, આપ તો ઘણા વખતથી દેખાતા બંધ થયા, ખૂબ અમે તો તમારું નામનું ઉચ્ચારણ કર્યું કે પરમ ભગવદીય છે. આપણે કંઈ પણ વાર્તા કહેતા હોય એ પહેલા તો એ સાર આપી દે છે અને એવા જ આપણને પાછા ભગવદીય મળી ગયા છે સચિનભાઈ કરીને, તેઓ પણ વાર્તા છે અગાઉથી કહી દે છે. તો એકતાળીસ પદોની એક સુંદર કમળમાળા છે એ રચાઈ છે વૈષ્ણવો, કે દરેક મહાનુભાવના ચાર ચાર પદો છે એ લેવાનું કારણ એ છે કે કોઈ પણ વ્યક્તિનો સંપૂર્ણ પરિચય તેમના નામ, રૂપ, ગુણ અને લીલા જાણવાથી મળે છે. નામ, રૂપ, ગુણ અને લીલા. તો એવી જ રીતે શ્રી યમુનાજીનો પૂરો મહિમા ચાર પદના ગુચ્છ દ્વારા મળે છે. તેમાં શ્રી યમુનાજીના નામ, પછી રૂપ, ગુણ અને લીલાનું નિરૂપણ છે. તો આ રીતે શ્રી યમુનાજીના પદોનું વારંવાર પઠન, ગાન, અવગાહન કરવાથી પ્રેમ, આસક્તિ અને વ્યસન અવસ્થા છે એ સિદ્ધ થાય છે. શ્રી ભાગવત દસમ સ્કંદમાં બીજું પ્રકરણ છે એ તામસ પ્રકરણ છે અને તેમાં અઠ્ઠાવીસ અધ્યાય છે. અઠ્ઠાવીસ અધ્યાયમાં શ્રી ઠાકોરજીની નિરોધ લીલા છે અને તેમાં પહેલા ચાર અધ્યાયની પહેલા ચાર અધ્યાયથી ગોપીજનોને શ્રી ઠાકોરજીએ પ્રેમનું દાન કર્યું અને બીજા ચાર અધ્યાયથી આસક્તિનું, ત્રીજા ચાર અધ્યાયથી વ્યસનનું અને ચોથા ચાર અધ્યાયથી ફળનું, આમ પાંચમા ચાર અધ્યાયથી ફલાનુભવનું અને છઠ્ઠા અને તથા સાતમા ચાર ચાર અધ્યાયથી ફલાનુભવના સાતત્ય અને સ્થિરતાનું દાન કર્યું. તો એવી જ રીતે આ એકતાળીસ પદોમાં પહેલા ચાર પદોથી પ્રેમ, બીજા ચાર પદોથી આસક્તિ તેમજ ઉત્તરોત્તર ભગવદ ભાવનું દાન છે એ પ્રાપ્ત થાય છે. આવું દાન ત્યારે જ પ્રાપ્ત થાય જ્યારે આપણે આ પદોનું રહસ્ય વિચારીએ, નિષ્કામ ભાવે, વિશુદ્ધ બુદ્ધિ અને દ્રઢ શ્રદ્ધાથી એમના પાઠ અને ગાન કરીએ. તો આ પદોનું રહસ્ય સમજાવવા શ્રી મહાપ્રભુજી અને શ્રી યમુનાજીની કૃપાથી આપણે હવે રોજે રોજે આ એકતાળીસ પદો છે એ પદોનું રસ દર્શન કરીશું વૈષ્ણવો. તમારા બધાનો સાથ મળી રહેશે, એમના મહારાણી કૃપા છે બની રહેશે, શ્રી વલ્લભ શ્રી ગુસાઈજીની કૃપા રહેશે તો આપણે સુંદર રીતે છે આ એકતાળીસ પદોનું હવે રસ દર્શન છે એ કરીશું. તો અત્યારે બધા જ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.